વડોદરા ખાતે યોજાયેલા મોટા ધંધાદારી ગરબાના આયોજકો સામે GST ચોરીના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ફરિયાદ અનુસાર, આયોજકો ગરબા રમવાની ટિકિટો, ખેલૈયા પાસ અને વાહન પાર્કિંગ પાસને ડોનેશન નામે વેચી GST ભરવાનું ટાળ્યા છે. અંદાજે 45,000 સિઝન પાસ અને રોજબરોજ 10,000 જેટલા દિવસના પાસ વેચાયા હતા, જેમાં GST દર્શાવતી કોઈ વિગતો નથી આપી. એડવોકેટ શૈલેષભાઈ અમીન દ્વારા આ મામલે વડોદરા પ્રિન્સિપલ ચીફ કમિશનર ફોર CGSTને કાયદેસર કાર્યવાહી કરવાની અરજી કરવામાં આવી છે અને નાણામંત્રીને પણ નકલ મોકલાઈ છે. આ કાર્યવાહી થવાથી અન્ય આયોજકો પણ સ્વયં સુધરવાની શક્યતા રહેશે.
હિન્દુ ધર્મના માતાજીના આરાધનાના નવરાત્રિનો 9 દિવસ એટલે ખેલૈયાઓ આરાધના કરવાની અને ગરબા રમવાના હોય છે. જે વર્ષોથી શેરી ગરબા કે જે વિના મૂલ્યે ખેલૈયાઓને વિના મૂલ્યે રમવાનો તક મળે અને એવી રીતે ચાલતા હતા. ધીમે ધીમે કરતાં આયોજનનો ખર્ચ વધતો ગયો તો નાના મોટા આયોજનોએ માત્ર લેડીઝોને ફ્રી એવી રીતે શરૂ કર્યું. પણ આ બધું બાદ કેટલાક માલેતુજાર આયોજકો, સંસ્થાઓ, કંપનીઓએ બિલકુલ 100% ધંધાદારી ગરબાનું આયોજન કર્યું અને ધંધાદારી ગરબામાં આરતી કરવામાં પણ પૈસા લેવાના, જેને આરતી કરવી હોય એની પાસેથી પણ પૈસા વસૂલવાના અને આ બધા પૈસા વસૂલવાના. જ્યારે આ નવરાત્રિનો ધાર્મિક તહેવારને ઇવેન્ટ બનાવી દીધો હોય, તો જ્યારે ઇવેન્ટ બનાવ્યો હોય તો ભારત સરકારના નિયમ મુજબ GST 18% એના પાસમાં લાગે. પણ આ બધા ગરબા આયોજકોએ GSTને અવોઇડ કરવા માટે એક છટકબારી શોધી કે દાન લેવાનું અને દાનની સામે પાસ આપવાના. ભારતના કાયદામાં દાન એને કહેવાય કે જે દાન આપે છે એની સામે કશું લેતો નથી અને કોઈ અપેક્ષા રાખતો નથી અને સ્વૈચ્છિક દાન હોય છે. જ્યારે આ જબરજસ્તીથી પાસના નામે ટિકિટો વેચવાની અને એનું દાન લેવાનું, લગભગ 20થી 30 કરોડ રૂપિયા 9 દિવસમાં ટર્નઓવર કરતી આ બે સંસ્થાઓ, મોટી સંસ્થાઓ, એક વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ અને વડોદરા પ્રોડક્ટ, વડોદરા, બે કંપનીઓ, બે ઓફિસો છે એ. તો આ બે જણાએ જે આ ધંધો માર્યો છે અને GSTને અવોઇડ કર્યો છે, જ્યારે ભારત સરકારનો GST દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બ્રિજો, રોડો, પુલો, રેલવે આ બધામાં ઉપયોગી થતો હોય છે અને આ GSTને બચાવવા માટેની છટકબારી શોધેલી હોય છે. તો અમે એક કાગળ લખીને પ્રિન્સિપલ ચીફ કમિશનર ફોર GSTને ફરિયાદ કરી છે કે તમે આ લોકોએ ઇવેન્ટ બનાવી દીધેલો છે અને આની ઉપર GST લાગે છે, પરંતુ GSTની છટકબારી શોધીને આ લોકોએ ડોનર્સ પાસ તરીકે વેચેલા છે, તો આમની પાસેથી GST વસૂલવી. અને આમ તો GST આ લોકોએ આપેલા પાર્કિંગ કોન્ટ્રાક્ટ, ખેલૈયાના પાસ, જોનારના પાસ અને તમામ સ્પોન્સરો, એડવર્ટાઇઝરો અને તમામ સ્ટોલ વેચ્યા હોય એ બધી જ જગ્યાએ GST તો લાગે લાગે ને લાગે જ છે ભારત સરકારના નિયમ પ્રમાણે. બાકીના બધા પાસેથી વસૂલવામાં આવે છે, તો આ લોકો પાસેથી પણ GST વસૂલવા માટેની માંગ કરેલી છે. અને જો GST ના ભરેલો હોય ને અવોઇડ કર્યો હોય તો કાયદેસરની કાર્યવાહી કરવા પણ માંગ કરેલી છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.